સમાચારો તરફ આગળ વાત કરીએ. માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો. ઝુંડાલ પાસે ખુલ્લી ગટરમાં પડી જતા એક બાળકનું મોત થયું છે. રમતા રમતા બાળકનું ગટરમાં પડી જવાથી મોત થઈ ગયું. પરિવાર રાજસ્થાન જવા માટે બસની રાહ જોઈને ઊભો હતો. બસની રાહ જોતા જોતા બાળક રમતા રમતા ગટરમાં પડ્યું હતું. મુખ્ય માર્ગ ઉપર ખુલ્લી ગટરોને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો ગાંધીનગરના ઝુંડાલ પાસે ગટરમાં બાળક પડી જવાથી તેનું મોત થયું છે. સાત વર્ષીય પુત્ર ખુલ્લી ગટરમાં પડી જતા તેનું મોત નીપજ્યું. માતા પિતા સાથે રાજસ્થાન જવા માટે બાળક જોડે હતું અને માતા પિતાની જાણ બાદ રમતા રમતા ગટરમાં પડી જવાથી તેનું મોત થયું છે.
અ, સાત સાડા સાત વાગ્યા દરમિયાન રાજસ્થાન જવા માટે અહીંયા ફેમિલી બેઠી હતી અને ત્રણ વર્ષનો છોકરો અ, જે વોશરૂમના બહાને પાછળ આવ્યો અને પણ એને ખબર નહોતી કે અહીંયા ઓલરેડી ચાલીસ ફૂટ ઊંડી ગટર છે. એના ફેમિલી મેમ્બર એને આજુબાજુ તપાસ કરી, પણ કલાક દોઢ કલાક સુધી છોકરો મળ્યો નહીં. પછી એ લોકો ફરીથી અહીંયા આવ્યા અને બે કલાકમાં એ લોકોને ખબર પડી કે અહીંયા ઓલરેડી ગટર છે જેમાં છોકરો પડી ગયો છે. પછી બે કલાક પછી ફાયર બ્રિગેડને બોલાવ્યું અને અડધો કલાક પછી એ લોકો આવ્યા. પછી બધી કાર્યવાહી કરી અને ત્રણ કલાક પછી છોકરાને ગટરથી બહાર કાઢ્યો, પણ પછી ખબર પડી કે છોકરો એક્સપાયર થઈ ગયો છે. અને પછી એને તાત્કાલિક ધોરણે એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો અને એની બધી સારવાર કરવા માટે. આ ફેમિલી મેમ્બર બધા અહીંયા એની રાહ જોવે છે કે હવે અહીંયા એને કઈ કોઈ ન્યાય મળે સરકાર તરફથી કે કોઈ એમસી દ્વારા તરફથી. એટલે આ લોકો એનું ફેમિલીને આખું ગ્રુપ અહીંયા બધા ઊભા છે.